આજે દેશમાં ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો મહાપરિનિર્વાણ દિન મનાવવામાં આવી રહ્યો છે. સુરત મહાનગરપાલિકામાં પણ આ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલ નગાસેન નગર બુદ્ધ વિહાર નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસમાં માનવંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી રામાબાઈ ચોક ખાતે રેલી યોજવામાં આવી હતી. વિદ્યાર્થીઓ, યુવાનો, મહિલાઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકોએ વ્યસન મુક્તિમાં ભાગ લેવાનો અને વ્યસન મુક્ત રહેવાનો સંકલ્પ કર્યો હતો. દર વર્ષે દેશમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરજીની પુણ્યતિથિ નિમિત્તે 6 ડિસેમ્બરને મહાપરિનિર્વાણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આંબેડકર સ્વતંત્ર ભારતની પ્રથમ કેબિનેટમાં જાણીતા ન્યાયશાસ્ત્રી, સમાજ સુધારક અને કાયદા પ્રધાન હતા. શોષિત, વંચિત, દલિત, પીડિત લોકો માટે જ નહીં પરંતુ દેશના તમામ લોકોને સમતા, સ્વતંત્રતા અને બંધુત્વતાનો અધિકાર આપ્યો છે. આજે દેશભરમાં તેમના મહાપરિનિર્વાણ દિવસે તેમને યાદ કરવામાં આજે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને સહર્ષ પરિનિર્વાણ દિવસની પુણ્યતિથિ નિમિત્તે Republican Party of India Surat શહેર જિલ્લા દ્વારા રિંગ રોડ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે એક જાહેર અભિવાદન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન એડવોકેટ નવીનભાઈ પ્રવીણભાઈના નવીનભાઈ ચૌહાણના અધ્યક્ષ સ્થાને કરાયું હતું. રિંગ રોડ સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ઉપસ્થિત મહાનુભાવોએ ફુલહાર દ્વારા અભિવાદન કર્યું હતું તેમજ બાબા સાહેબ આંબેડકરજીને નમસ્કાર કર્યા હતા. જ્યારે આ અભિવાદન સભામાં તમામ અનુયાયીઓએ બાબા સાહેબ આંબેડકરજી આપેલા સૂત્ર શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો તે સૂત્રને પોતાના જીવનમાં ઉતારી સમાજની એકતા માટે બાબા સાહેબ આંબેડકરજી સ્થાપિત ભારતીય બૌદ્ધ મહાસભા, સમતા સૈનિક દળ, રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયામાં સંગઠિત થઈને સમાજને એકજૂટ કરવાની હાકલ કરી હતી.
તે ભારતીય બંધારણના ઘડવૈયા, ભારતમાં શોષિત પીડિતોને સ્વાભિમાનની જિંદગી જીવવા માટે, સન્માનની જિંદગી જીવવા માટે જેમને પોતાનું પરિવારનું ત્યાગ બલિદાન આપીને આ સમાજને સ્વમાનભર જીવવાની જે તક આપી છે, એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 68મી મહાપરિનિર્વાણ દિવસ એટલે કે પુણ્યતિથિના ભાગરૂપે અહીં અભિવાદન સભા રાખવામાં આવી છે. દર વર્ષે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને આદરાંજલિ આપવા માટે સુરતથી લાખોની સંખ્યામાં ભીમ સૈનિકો ચૈત્યભૂમિ દાદર ખાતે જાય છે અને જે લોકો સુરતમાં રહે છે એ લોકો બાબા સાહેબ આંબેડકરને પ્રતિમા રિંગ રોડ ખાતે અભિવાદન કરવા માટે આવે છે અને અહીં હજારોની સંખ્યામાં સવારથી અહીં ભીમ સૈનિકો ભાઈઓ બહેનો આવીને બાબા સાહેબને આદરાંજલિ અર્પણ કરે છે. અને આજે બાબા સાહેબને સંકલ્પ જે કર્યો હતો બરોડા ખાતે કે અમારા સમાજને હું સ્વાભિમાનની જિંદગી જીવાડીશ, એ જ સંકલ્પ આપણે પણ પોતાના જીવનમાં ઉતારવો જોઈએ. અને બાબા સાહેબને જો સાચી શ્રદ્ધાંજલિ આપવી હોય તો આપણે બાબા સાહેબે આપેલા શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો સૂત્રને સાકાર કરવા માટે અને સમાજની એકતાને મજબૂત કરવા માટે આપણે તમામ લોકોએ પ્રયત્ન કરવો જોઈએ. એવી આ પ્રસંગે બાબા સાહેબને જો આપણે સાચી શ્રદ્ધાંજલિ આપીશું તો ખરેખર બાબા સાહેબના બતાવેલા માર્ગ પર ચાલવા આપણે અનુરોધ કરીએ છીએ.